નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરામાં ચોર આવ્યા ચોર આવ્યાની અફવાઓમાં ત્રણ નિર્દોષ યુવાનોને માર મારવાના ઘટનામાં પાદરા પોલીસે કાયદાને હાથમાં લેનાર સામે કડક કાર્યવાહી કરી છે. ગત રોજ રાત્રે પાદરાના સંતરામ ભાગોળ પાસે આવેલા મહાકાળી મંદિર પાસે ત્રણ યુવકો પર ચોર હોવાનું સમજીને લોકટોળાએ ચોર આવ્યા ચોર આવ્યાની બૂમો પાડીને ત્રણ નિર્દોષ યુવકોને પકડીને ઢોર માર માર્યો હતો. પાદરા પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ત્રણેય યુવકોને સારવાર અર્થે પાદરા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જે બનાવના વીડિયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયા હતા. પાદરા પોલીસ મથકે વિડીયોના આધારે 14 પુરુષ, ચાર મહિલા મળીને 18 સહિત 50ના લોકટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે. હાલમાં ચોર આવ્યા ચોર આવ્યા હોવાની ખોટી અફવા ન ફેલાવનાર વારંવાર પોલીસ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે, છતાં પણ નિર્દોષ યુવકોને માર મારનાર સામે પાદરા પોલીસે કડક કાર્યવાહી કરી છે.